હાલો મિત્રો, યોજના વિડીયો તમારું સ્વાગત છે મિત્રો. તો LIC તમારી દીકરીના શિક્ષણ અને લગ્ન માટે અત્યાર સુધીમાં જે રોકાણ કરો તમે 25 વર્ષની ઉંમરે મળશે તમને રૂપિયા 51 લાખ રૂપિયા. તો તમારે કેટલા રૂપિયા સુધીનું રોકાણ કરવાનું રહેશે અને લગ્ન વખતે કેટલા રૂપિયા મળે? અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આપણે વાત કરવાના છીએ તો LIC, બરાબર? LIC જે પોલિસી છે તો દીકરીના શિક્ષણ અને લગ્ન માટે જે અત્યારથી કરો રોકાણ રૂપિયા અને 25 વર્ષ પછી તમને છે રૂપિયા 51 લાખ રૂપિયાની સહાય છે મળશે મિત્રો. કઈ રીતના મળશે એ પણ આપણે ડિસ્કસ કરવાના છીએ. LIC કન્યાદાન પોલિસી છે એના માટે છે યોજના લાગુ કરવામાં આવશે. તો 13થી જે 25 વર્ષની ઉંમરની જે બે છોકરીઓ છે એના માટે છે યોજના લાગુ કરવામાં આવે છે મિત્રો. અને લાભો છે તો LIC કન્યાદાન પોલિસી તેમની પરિપક્વતાના તારીખના 3 વર્ષ સુધીના સમયગાળા માટે જીવન જોખમ કવચ પણ તમને, વીમા કવચ પણ તમને મળે છે મિત્રો. અથવા પિતાનું મૃત્યુ થાય તો પણ તમને આનું જે પ્રીમિયમ છે એની ચૂકવણી કરવાનું રહેશે નહીં, એટલે તમારે જો એક્સપાયર થઈ જાય તો પણ તમારે પૈસા ભરવાના નથી મિત્રો. અને 5 લાખ સુધીની જે સહાય અને જે આ યોજના છે લેનાર વ્યક્તિ જાહેર કરેલ વાર્ષિક બોનસ પણ તમને મળે છે. પ્રતિ દિવસે 75 રૂપિયા તમારે જમા કરાવવાના રહેશે મિત્રો. અને પુત્રીના લગ્ન કરવા માટે છે 14 લાખ સુધી છે તમને સહાય મળે છે. આમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે તો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, ઓળખ પ્રમાણપત્ર, પાસપોર્ટના ફોટાઓ, યોગ્ય રીતે ભરેલું એપ્લિકેશન ફોર્મ અને પ્રથમ પ્રીમિયમ ચૂકવણી જે તમે પૈસા ભર્યા હોય એનો જન્મ તારીખનો દાખલો, એટલા ડોક્યુમેન્ટ જોઈએ મિત્રો. અને જે આ પોલિસી અરજી તમારે છે તો અરજી કરવા માટે તમારી જે નજીકની LIC office છે એની મુલાકાત લઈ અને મિત્રો તમારે છે અહીંથી ફોર્મ ભરવાનું રહેશે, બરાબર? તો આ એક કન્યાઓ માટે બહુ સરસ કહેવાય, બરાબર? તો તમે એમાં આ લાભ લઈ શકો મિત્રો.